ગુજરાતના બનાસકાંઠામાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટમાં જીવ ગુમાવનારા 18 લોકોના અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યા હતા. દેવાસ જિલ્લાના નેમાવર ઘાટ પર મૃતદેહોના અગ્નિ સંસ્કાર કરાયા હતા. મંગળવારે સવારે 8 કલાકે થયેલા અકસ્માતમાં 20 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા હતા. તેમાંથી 8 લોકો મધ્યપ્રદેશના હરદાના અને 10 લોકો દેવાસ જિલ્લાના હતા, જેમાં 5થી 8 વર્ષની વયના બાળકોનો પણ સમાવેશ થાય છે. ડીએનએ ટેસ્ટ દ્વારા બેની ઓળખ કરવામાં આવી હતી. જોકે મૃતકોમાં એક માતા અને તેના ત્રણ પુત્રોનો સમાવેશ થાય છે. આ અકસ્માતમાં કાકા ભત્રીજાની જોડી પણ ખોવાઈ ગઈ છે. અકસ્માતમાં જીવ ગુમાવનાર દેવાસના નવ કામદારોના મૃતદેહ પહેલા તેમના વતન ગામ સંદલપુર પહોંચ્યા. કોન્ટ્રાક્ટરનો મૃતદેહ ખાટેગાંવ પહોંચ્યો. અંતિમ સંસ્કાર પછી બધા જ મૃતદેહોને નેમાવર ઘાટ પર લાવવામાં આવ્યા હતા. તે જ સમયે હરદાના હાંડિયાના લોકોના મૃતદેહને ગુજરાતથી સીધા નેમાવર ઘાટ પર લાવવામાં આવ્યા હતા. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ અધિકારીઓ પણ સ્થળ પર હાજર રહ્યા હતા. સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ જોવા મળ્યું હતું. જોકે સ્થાનિક લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. નેમાવર ઘાટ પર એક સાથે 18 ચિતા સળગી હતી. સ્થાનિક પ્રશાસન અને પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. સવારે એમ્બ્યુલન્સ દ્વારા મૃતદેહોને નેમાવર ઘાટ પર પહોંચાડ્યા હતા. જોકે ત્યારબાદ આ મૃતદેહોનો અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો હતો. Bureau report, Today Gujarati News.